તો નમસ્કાર મિત્રો, મારી આ Electrical assistant યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું આ સો એમવીએ ટ્રાન્સફોર્મરના કાર્ય વિશે. તો ટ્રાન્સફોર્મરનો ઉપયોગ સ્ટેશનમાં વોલ્ટેજને ઘટાડવા માટે થાય છે અને જ્યાં જનરેશન થતું હોય ત્યાં વોલ્ટેજ વધારવા માટે સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર વપરાય છે અને મોટા સ્ટેશનોમાં વોલ્ટેજને ઘટાડવા માટે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે. તો આપણે આજે ટ્રાન્સફોર્મરના ભાગો વિશે માહિતી લઈશું. મિત્રો મિત્રો ટ્રાન્સફોર્મર એ વોલ્ટેજના વધારવા કે ઘટાડવા માટે ઉપયોગ કરવામાં આવે છે ટ્રાન્સફોર્મરનો. તો આજે આપણે ટ્રાન્સફોર્મરના પાર્ટો વિશે વાત કરીશું. તેમાં જુઓ મિત્રો, આ ઉપર છે ને આ તમને ટીપણા જેવું દેખાય છે, ડ્રમ જેવું, તે કન્ઝર્વેટર ટેન્ક છે. કન્ઝર્વેટર ટેન્કનો તેમાં ઓઇલ ભરવા માટે થાય છે, એટલે કે જ્યારે આવડા ટાંકી એટલે કે આ વેસ્ટર્ન યુનિયન ટેન્કમાં જ્યારે ઓઇલ ઉકળે એટલે ત્યારે વધારાનું ઓઇલ તેમાંથી આવડો કન્ઝર્વેટર ટેન્ક તરફ જાય છે અને પાછું ઠંડીના સમયમાં જ્યારે વાઇન્ડિંગ ઠંડુ થાય ત્યારે પાછું ટ્રાન્સફોર્મરમાં ઓઇલનું લેવલ નીચે થઈ જાય, એટલે પાછું કન્ઝર્વેટર ટેન્કમાંથી પાછું એને વેસ્ટર્ન યુનિયન ટેન્કમાં આવડો અહીં વચ્ચે પાઇપ છે તેના મદદથી વહી આવે છે. જુઓ મિત્રો, એટલે કન્ઝર્વેટર ટેન્કમાં પાછું આવડો જો ઓઇલ ઇન્ડિકેટર દેખાડેલું છે, કેટલા ટકા ઓઇલ એમાં ભરેલું છે. કન્ઝર્વેટર ટેન્કને પચીસથી પચાસ ટકા ભરવામાં આવે છે અને બાકીનું ખાલી રહેવા દેવામાં આવે છે. તેની સાથે બ્રીધર જોડવામાં આવે છે. ચાલો બી મિત્રો બ્રીધરને તમને દેખાડું. જો મિત્રો, આ બ્રીધર જોડવામાં આવે છે. આ બ્રીધર તે આપણે ભેજવાળી હવાને આ કન્ઝર્વેટર ટેન્કમાં જવા નથી દેતું, જેથી કરીને નુકસાન નથી થતું. તો આ બ્રીધરમાં જો સિલિકા જેલ ભરવામાં આવે છે. ખરાબ સિલિકા જેલ ગુલાબી કલરની થઈ ગઈ, જુઓ અહીંયા તમે દેખાડો. અને સારી સિલિકા આપણે બ્લુ કલરની થઈ ગઈ છે. આમાં ખાલી આ કાચ છે ને એનો પીળો પડી ગયો છે, એટલે આમાં સરખું દેખાતું નથી, પણ તમે મિત્રો થોડું થોડું જોઈ શકો છો. જુઓ આમાં આ બ્લુ કલરની થઈ ગઈ છે. જુઓ મિત્રો, બ્રીધરનું કામ આ હોય છે અને કન્ઝર્વેટર ટેન્કનું કાર્ય આવું હોય છે. હવે મિત્રો આપણે વાત કરીશું બ્રુશિંગ વિશે. તો જે આપણે તમને મોટા જે આપણા બ્રુશિંગ દેશે તે એસવી એસવી ટાઈ એસવી બાજુના બ્રુશિંગ છે. જુઓ તમે, આ ત્રણ છે. અને આ નાના જે તમને દેખાય છે તે એલવી સાઈડના છે. અને એ નીચે જો તમને ન્યુટ્રલ અર્થિંગ તમને કરેલો દેખાય છે, નાનું છે એ એનો મતલબમાં આ ટ્રાન્સફોર્મર છે તે સ્ટાર ડેલ્ટા પ્રકારનું ટ્રાન્સફોર્મર છે, એટલે ઓલી બાજુ ડેલ્ટા વાઇન્ડિંગ છે અને આ સાસઠ બાજુ છે તે સ્ટાર વાઇન્ડિંગ છે. જુઓ તમે, અને અહીંયા ન્યુટ્રલ છે તે ગ્રાઉન્ડ કરી દેવામાં આવે છે, કેમ કે આગળ તેની કાંઈ પ્રોસેસ હોતી નથી, એટલે તેને વધારાનો કરંટ જે આ ન્યુટ્રલ નીકળે છે તેને ગ્રાઉન્ડ કરી દેવામાં આવશે. જુઓ તમે મિત્રો, અહીં હું તમને બતાવું, જો આ ન્યુટ્રલ નીકળે છે તેને ગ્રાઉન્ડ કરી દેવામાં આવે છે. જુઓ, અને મિત્રો આ ટેપ ચેન્જર છે. જુઓ અહીંથી ઓનલોડ ટેપ ચેન્જર છે, ઓએલટીસી. આ ચાલુ લોડમાં પણ એનું ટેપ ચેન્જ બદલી શકીએ છીએ આપણે. આ ઓએલટીસીનું બ્રીથર છે. જુઓ, તેમાં તમે પ્રસ્પરણ જોઈ શકો. જુઓ, આ ગુલાબી કલરની થઈ ગઈ છે અને નીચે બ્લુ કલરની છે, એટલે સારી. અને નીચે આ ઢાંકણીમાં ઓઇલ ભરેલું હોય છે, જેથી કરીને હવામાં રજકણ ને એવું બધું જે વેસ્ટર્ન યુનિયન ટેન્કમાં જતું નથી, જતું અટકાવે છે. અને મિત્રો જુઓ, અહીંથી આ ગરમ ઓઇલ નીચેથી આ રેડિએટરમાં જાય છે. જુઓ, અહીંયા પંપ આપેલો હોય છે, આ પંપનું ઓલું છે. જુઓ, આ પંપ છે અને આ માથે અહીંયા રેડિએટર છે. રેડિએટર બતાવું તો જુઓ મિત્રો, આ રેડિએટર છે. અને આ ઉનાળામાં વધારે પડતું વાઇન્ડિંગ ગરમ થઈ જાય, એટલે ઓઇલ વધારે પડતું ગરમ થઈ જાય ત્યારે આવડા પંખા શરૂ કરી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, રેડિએટર. આ હાઈ ટેન્શન બાજુના બ્રુશિંગ છે. જુઓ ત્રણ, તેમાં ડેલ્ટા વાઇન્ડિંગ કરેલું હોય છે. આ ઇનલેટ વાલ્વો છે બધા. જો આ ઇનલેટ વાલ્વ છે આવડા, આ ઇનલેટ વાલ્વ છે, આ છે, પછી આ છે. આ જ્યારે ઓઇલ સેમ્પલ માટે કે ટેસ્ટિંગ માટે લેવામાં આવે તો એ અહીંથી લેવામાં આવે છે. આ જો અહીં વાલ્વ છે. જો આ ટ્રાન્સફોર્મર તમે, આ સો એમ એ બસો વીસ બાય સાસઠ કેવી ટ્રાન્સફોર્મર છે મિત્રો. હવે આપણે એનું વાઇન્ડિંગ ને એવું જોઈશું. આમાં વાઇન્ડિંગ ને એવું હોય, આ ઓટીઆઈ ને ડબલ્યુટીઆઈ બોક્સ છે, એમાં વાઇન્ડિંગ હોય. લ્યો હું મિત્રો તમને બતાવું.
જુઓ મિત્રો, આ છે ઓઇલ ઇન્ડિકેટર. જો આવડો ઓઇલ ઇન્ડિકેટર છે, તેમાં તમને બતાવે છે અત્યારે પાંત્રીસ સાઈઝ ઓલું છે એની. આવડું આ વાઇન્ડિંગ ટેમ્પરેચર, ત્રણે એના મીટર અલગ અલગ છે વાઇન્ડિંગ ટેમ્પરેચરના, આરબી આરવાયબી. જો એમાં તેમાં દરેકનું વાઇન્ડિંગ ટેમ્પરેચર બતાવવામાં આવે છે. જુઓ મિત્રો. અને મિત્રો, ટ્રાન્સફોર્મરના આપણે ઓઇલની વિશે વાત કરીએ તો ટ્રાન્સફોર્મર ઓઇલને મિનરલ ઓઇલ કે ડાયઇલેક્ટ્રિકલ ઓઇલ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો કલર સ્પષ્ટ પીળો હોય છે અને જો ડાર્ક હોય તો તેની ગુણવત્તા ખરાબ થઈ ગઈ છે તેમ કહી શકાય. આયલ ઓઇલના ટ્રાન્સફોર્મરમાં મુખ્ય બે જ કાર્યો હોય છે મિત્રો, એક છે ઇન્સ્યુલેશન માટે અને એક કુલિંગ માટે. તો મિત્રો, જ્યારે પણ ટ્રાન્સફોર્મરમાં વાઇન્ડિંગને સપોર્ટ આપવા માટે આપણો વેસ્ટર્ન યુનિયન ટેન્કનો ઉપયોગ થાય છે અને તેમાં જે ગેપ પડે તેમાં ભરવા માટે ઓઇલ ભરવામાં આવે છે. અને બીજી મિત્રો એક વાત કે વેસ્ટર્ન યુનિયન ટેન્ક અને કન્ઝર્વેટર ટેન્કની વચ્ચે હું તમને બતાવું, અહીંયા જે ડબ્બો મૂકેલું છે ને તે બ્લુકસ રિલે હોય છે. તેનું કાર્ય મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો કે બ્રુકસ રિલેને મેઇન ટેન્ક અને કન્ઝર્વેટર ટેન્કની વચ્ચે જોડતી પાઇપમાં ગોઠવવામાં આવે છે. બ્રુકસ રિલેને ગેસ ઓપરેટેડ રિલે કહે છે. બ્રુકસ રિલે ટ્રાન્સફોર્મરના ઇન્ટરનલ ફોલ્ટ સામે પ્રોટેક્શન આપે છે, તે માટે તેનો ઉપયોગ થાય છે મિત્રો આ બ્રુકસ રિલેનો. અને બ્રુકસ રિલે ટ્રાન્સફોર્મર ઉદ્ભવતા ફોલ્ટને શોધી એલાર્મ આપે છે અને હેવી ફોલ્ટમાં ટ્રિપિંગ સિગ્નલ આપે છે. તેના માટે પણ બ્રુકસ રિલેનો ઉપયોગ થાય છે ટ્રાન્સફોર્મરમાં. બ્રુકસ રિલે સો એમવીએ, પચાસ એમવીએ, પાંચસો કેવીએ કરતાં વધારે રેટિંગના ટ્રાન્સફોર્મરમાં વપરાય છે, એટલે મોટાભાગના ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરમાં બ્રુકસ રિલે વપરાતા નથી મિત્રો. બ્રુકસ રિલે છે તે પાવર ટ્રાન્સફોર્મરમાં વધારે વપરાય છે. આ જુઓ તમે, અત્યારે તેના ઉપર ડબ્બો મૂકી દેવામાં આવ્યો છે, એટલે કે એ વરસાદના કારણે અને વાતાવરણના કારણે ખરાબ ન થઈ જાય તે માટે મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો. મોટાભાગે જનરેટિંગ સ્ટેશનોમાં ટ્રાન્સફોર્મરનો ઉપયોગ વોલ્ટેજને વધારવા માટે થાય છે અને સ્ટેશનોમાં વોલ્ટેજને સ્ટેપ ડાઉન વોલ્ટેજ ઘટાડવા માટે થાય છે. અને મિત્રો જુઓ, આ સ્ટેટ સ્ટાર ડેલ્ટા ટાઈપનું વાઇન્ડિંગનું ટ્રાન્સફોર્મર છે, એટલે તેનો ઉપયોગ તમે સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન માટે પણ ઉપયોગ કરી શકો છો. જો તમે આમાં વોલ્ટેજ વધારવા વોલ્ટેજ વધારવા માંગો તો વોલ્ટેજ વધે છે અને ઘટાડવા માંગો ને તો ઘટે પણ છે. જુઓ મિત્રો, જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરીને તેમને માહિતી મળે. અને જે મિત્રોને જેટકોમાં એપ્રેન્ટિસ કરી નાખ્યું હોય કે કરવાનું બાકી હોય તે લોકો કમેન્ટમાં જણાવજો. હું તમને પણ માહિતી આપીશ કે જેટકોમાં એપ્રેન્ટિસ કઈ રીતે કરવાનું હોય છે, શું શું પ્રોસેસ હોય છે. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક અને શેર તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ માહિતી મળે કે ટ્રાન્સફોર્મરનું કાર્ય શું હોય છે. અને તમારા આપણે પીજીવીસીએલ, એમજીવીસીએલ, જેટકો કે તેમાં એક્ઝામ માટે પણ ટ્રાન્સફોર્મરના ક્વેશ્ચન પૂછાતા હોય છે, તો તમને આ પ્રેક્ટિકલ રીતે તમને માહિતી મળે કે ટ્રાન્સફોર્મરનું શું કાર્ય હોય છે અને તેના ભાગો વિશે શું શું માહિતી હોય છે. તો મિત્રો, વિડીયો જોવા બદલ આભાર. તમારા અન્ય મિત્રોને અવશ્ય શેર કરજો. Thank you મિત્રો.